આજથી શરૂ થઈ રહેલા અને 9મી ફેબ્રુઆરી સુધી ચાલનારા સંસદના બજેટ સત્રના એક દિવસ અગાઉ મંગળવારે સંસદના શિયાળુ સત્ર દરમિયાન સસ્પેન્ડ કરાયેલા lok sabha અને રાજ્યસભાના કુલ 146 સાંસદોનું સસ્પેન્શન રદ કરવામાં આવ્યું છે. સંસદીય બાબતોના મંત્રી પ્રહલાદ જોશીએ મંગળવારે સર્વપક્ષીય બેઠક બાદ આ માહિતી આપી હતી. સંસદના શિયાળુ સત્રમાં વિપક્ષી સાંસદો લોકસભાની સુરક્ષામાં ચૂક મુદ્દે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિવેદનથી ભારે હોબાળો સાથે માંગ કરી રહ્યા હતા, જેના પગલે કુલ 146 સાંસદોને સસ્પેન્ડ કરાયા હતા. પ્રહલાદ જોશીએ કહ્યું કે શિયાળુ સત્ર દરમિયાન સસ્પેન્ડ કરાયેલા સાંસદોનું સસ્પેન્શન રદ કરવા સરકારે lok sabha અધ્યક્ષ તથા રાજ્યસભા અધ્યક્ષને વિનંતી કરી હતી, જે તેમણે સ્વીકારી હતી. 146 પૈકી 132 સાંસદને શિયાળુ સત્ર માટે જ સસ્પેન્ડ કરાયા હતા, જેથી બજેટ સત્રના આરંભે તેમનું સસ્પેન્શન આમ પણ રદ થઈ જવાનું હતું. બાકીના 14 પૈકી 11 સાંસદ રાજ્યસભાના અને 3 લોકસભાના હતા. તેમનો મામલો સંસદની વિશેષાધિકાર સમિતિને મોકલાયો હતો અને કહેવાયું હતું કે સમિતિ નિર્ણય ન કરે ત્યાં સુધી આ સાંસદો સસ્પેન્શન હેઠળ રહેશે. આ સાંસદોનું સસ્પેન્શન પણ પાછું ખેંચી લેવાયું છે. લોકસભાની વિશેષાધિકાર સમિતિએ 11 જાન્યુઆરીએ લોકસભાના સાંસદોનું સસ્પેન્શન રદ કર્યું હતું, જ્યારે રાજ્યસભા સાંસદોનું સસ્પેન્શન મંગળવારે રદ કરવામાં આવ્યું હતું. બજેટ સત્રની શરૂઆત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મૂના સંબોધનથી થશે.